જામનગરની સેન્ટઆન્સ સ્કૂલમાં અચાનક જ વિદ્યાર્થીઓની ફી વધારે લેવામાં આવતી હોવાની બુમરાળ સાથે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ વાલીઓ દ્વારા આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે અને ફી નિર્ધારણ સમિતિની નક્કી કરાયેલી ફી વધુ ફી લેવાતી હોવાના મુદ્દે વાલીઓને આચાર્ય મળી પણ નથી રહ્યા. આ તમામ મુદ્દાઓને લઈને રજૂઆત કરાતા શિક્ષણ અધિકારી દ્વારા સમગ્ર મુદ્દે તપાસ કરવાની અને દોષિત હશે તો પગલાં લેવામાં આવશે તેવી પણ બાંહેધરી આપી છે.
જી, નામ?
મારું નામ સોહિલ કેશોર છે. મારી ભત્રીજી સેન્ટાન્સ કિન્ડર ગાર્ડનમાં એલકેજીમાં ભણે છે. 2 મહિના, બે સત્રથી ફી વધારો થયો છે. ફર્સ્ટ ક્વાર્ટરની ફી 6,500 થઈ હતી, સેકન્ડ ક્વાર્ટરમાં 6,500 થઈ. દિવાળી પછી એકાએક સેન્ટાન્સ સ્કૂલ દ્વારા 8,865નો ફીનો વધારો આવ્યો છે. તેથી અમે ડીઓ સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા બધા વાલીઓ કે આ ફીનો મુદ્દો શેના માટે છે, કયા કારણોસર વધારી છે. એનો અમે જેથી સ્કૂલમાં પૂછવા ગયા બધા વાલીઓ, તો અમને સ્કૂલમાંથી કોઈ જવાબ ના મળ્યો. તે પછી અમારા વાલીઓ ભેગા થઈ એક સંગઠન બનાવ્યું છે, મિટિંગ કરી, આયોજન કરી, બધા વાલીઓએ અરજી કરી છે, સહી કરવાની છે.
એફઆરસી મુજબ લેવામાં આવે છે કે વધારે?
ફી એફઆરસી મુજબ વધારે લેવામાં આવે છે. અત્યારે જે એફઆરસી મુજબ ફીનો નિયમ છે એનું ઉલ્લંઘન કરે છે આ લોકો. જેથી દ્વારા ડીઈઓ સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે આ ફી શેના માટે વધારો કર્યો છે અથવા એનું કારણ દર્શાવે અમને, જેથી કરીને બધા વાલીઓ અમે ડીઈઓ સાહેબ પાસે રજૂઆત કરી લેખિતમાં અને એવું લાગશે તો આગળ પણ વધારે કાર્યવાહી અમે કરવામાં. માંગણી અત્યારે અમારી સરકાર દ્વારા ડીઈઓ સાહેબ પાસે એટલી જ છે કે આ ફીનો વધારો શેના માટે કર્યો છે એનું કારણ જણાવે. સ્કૂલ દ્વારા કારણ કોઈ જાતનું દર્શાવ્યું નથી. જેથી કરીને અમે સાહેબ પાસે એ રજૂઆત કરવાના છે કે કયા કારણોસર બીજા સત્રમાં અથવા વચગાળામાં કયા કારણોસર ફી વધારી છે.
જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, jamnagar. આજે કેટલાક વાલીઓ કચેરી કક્ષાએ આવેલા અને એમણે સેન્ટ એન્સ સ્કૂલમાં અધવચ્ચેથી ફી વધારો કરવા બાબતની જે એમની રજૂઆત જે હતી એ પરત્વે કે ખરેખર શાળાને આવા પ્રકારનો કોઈ વધારો મંજૂર થયેલો છે કે કેમ, એ બાબતની સ્પષ્ટતાઓ મેળવવા માટે કેટલાક વાલીઓ આજે કચેરી ખાતે આવેલા હતા. આ બાબતે ફી નિર્ધારણ સમિતિ દ્વારા જે હુકમ થયેલો હોય એ જ કોઈ પણ શાળાએ માન્ય રાખવાનો રહે. આ બાબતે જો કોઈ પણ પ્રકારની એમના દ્વારા અપીલ થયેલી હોય અને રિવિઝન કમિટી દ્વારા કોઈ હુકમ જો નવો જાહેર કરવામાં આવેલો હોય તો એ એમણે એમના નોટિસ બોર્ડ પર પણ પ્રદર્શિત કરવાનો હોય અને એ મુજબ દરેક વાલીને સમજૂત કરી અને ફી જે નિર્ધારિત થયેલી હોય એ લેવાની થાય. વાલીઓ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે તે પરત્વે કચેરીના શિક્ષણ નિરીક્ષક અને મદદનીશ શિક્ષણ નિરીક્ષક દ્વારા જરૂરી તપાસ કરી તમામ દસ્તાવેજના આધારે જો કોઈ પણ પ્રકારની અનિયમિતતા શાળા દ્વારા કરવામાં આવી હશે તો 100% એની સામે નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે. આ બાબતે ફી નિર્ધારણ સમિતિ સાથે પણ પરામર્શ કરેલ છે.